નમસ્તે, Arth Padkar News Gandhinagar અને આજે આપણે આવ્યા છીએ ધનસુરા તાલુકાના હિરાપુરા અને પાંચકુવાડા ગામની ગ્રામ પંચાયત સરપંચશ્રીની ચૂંટણીમાં. તો આજે ઉમેદવાર સાહેબ છે, એમનું નામ છે વંદનસિંહ પરમાર. તો એઓને પૂછશું કે આપ સાહેબ જ્યારે ચૂંટાશો તો ગામનો પંચમુખી વિકાસ કેવી રીતે કરશો અને પાંચ વર્ષ સુધી ગામને કેવી રીતે તાલમેલ રાખશો? તો સરપંચ સાહેબ, આપ જરા અમને થોડુંક રિપોર્ટિંગ કરાવશો.
ધન્યવાદ સાહેબ. મારું નામ વંદનસિંહ છે. હું વિકાસ માટે બંધાયેલો છું, એટલે મારે પહેલાં સમસ્યા તો પાણીમાં રસ્તાને ગટર લાઇનની અને જે છે મેન તો પીવાના પાણીની બહુ સમસ્યા છે. એ પાણી દૂરથી લાવવું પડે છે. કેમ કે અત્યારે જે અમારે જે પાણી આવે છે ખારું છે, એના માટે અમારે એના માટે વોટર વર્ક્સ એટલે ઉપરથી જો મીઠું પાણી આવે તો બોર બનાવવાની જરૂર છે. એ પ્રયત્ન કરીશ હું, એવું કામગીરી કરીશ.
અને ગામમાં કંઈ તમારા કામો બાકી હોય ને એ તમે કરવા માગતા એવું ખરું કંઈ?
ખરું ને સાહેબ, જે જે અંત્યોદય કાર્ડ છે, જે મકાન જે રહી ગયેલા છે, મકાન બાકી હશે, જે કોઈને અનફિટ બધું કોઈ રહી ગયેલું હોય છે, બધું કામ પૂરું કરવાની અમે જવાબદારી લઈએ.
બરાબર. અને એ સિવાય સરકારશ્રી તરફથી તમને જે મળશે એમાં તમારું શું કહેવું છે?
એમાં જે જે જવા મળવાનું થશે તો અમે વિધાનસભામાં જઈશું, ગાંધીનગર જવાનું થશે, સંસદમાં જવાનું થશે, તો ગ્રાન્ટ લાવીને અમે બધું સંપૂર્ણ કામ પૂરું કરીશું.
બરાબર, ધન્યવાદ. હવે આપણે ગામના વડીલ અહીંયા બેઠેલા છે તો તેઓને પણ પૂછીશું કે આપણે ગામમાં શાંતિ જળવાઈ રહે અને ઇલેક્શન થાય અને થયા પછી પણ આપ વિજયી બનો, આપના ઉમેદવાર વિજયી બને, તો આપ કઈ રીતે વિકાસ કરવા માગો છો?
અમારું ગામ ગ્રુપ ગ્રામ પંચાયત, હિરાપુર ગ્રુપ ગ્રામ પંચાયત, ઘણા લાંબા સમયથી મૂળ તો અમારા ગામનો પ્રશ્ન સમરસ કરવાનો હતો, પણ જે અમુક અસામાજિક તત્વો કહેવાય જેને મેં મારી ભાષામાં, તો એ અસામાજિક તત્વો જેને ખબર નથી કે તાલુકા પંચાયત કહેવાય, મામલતદાર કચેરી કહેવાય, જિલ્લા પંચાયત કહેવાય, એવા લોકો જો ઉમેદવારી કરીને ઊભા થઈ જતા હોય અને કોઈનું કીધેલું ના માનતા હોય, ગામમાં ગામની અંદર કોઈનું કીધેલું ના માને, સમાજમાં કોઈનું કીધેલું ના માને, આવા માણસો ઊભા થઈ અને આ ગામનો વિકાસ થતો રૂંધવાનો પ્રયત્ન કરતા હોય. સમરસ ના થયું તો વાંધો નહીં. અમે તો સામાજિક આગેવાન તરીકે અમારી એટલી ફરજ બને છે કે આ ગામનો મૂળ પ્રશ્ન છે પીવાનું પાણી તો છે જ, પણ એ સિવાયના મૂળ પ્રશ્ન છે ખેતીવાડીના પાણી માટે અમે બધા ચોમાસું આધારિત છીએ.
હવે અમારા આજુબાજુના ગામડાના પોત તળાવ જો ભરવામાં આવે, ગમે તે કોઈ પણ હિસાબે આપણે કેનાલથી ભરે કે ડ્રીપથી ભરે, જે રીતે પાઇપલાઇનથી ભરે, આટલું અમારું જે થઈ જાય તો અમારા ગામની અંદર જેટલું પણ અમારો જે આજુબાજુનો એરિયા છે એ બધું પાણીનું તર ઊંચું આવે અને પાણીનું તર ઊંચું આવે તો જેથી કરીને આજુબાજુના જે લોકો ખેતી આધારિત છે એ બધાને નોકરી માટે આમથી તેમ ભટકવું પડે છે, એ ભટકવું ના પડે, પોતાની જ જમીનોમાં મહેનત કરી પશુપાલન છે, બીજો બધો ધંધો ખેતીનો, આ બધું આગળ પડતું કરી અને પાણી હોય તો કહેવત છે એક કે ભાઈ પાણી પાણી હોય તો ગમે તેવા ખેતર હોય, બંજર ખેતર હોય એમ હોય આપણે ખેતી ઉપજ લઈ શકીએ. એટલે એમાં પહેલો પ્રશ્ન અમારો એ છે કે ભાઈ અમારે તો કોઈ પણ હિસાબે પાણી જોઈએ. અમારા તળાવ ઊંડા બનાવેલા જ છે વર્ષોથી, સરકારે બનાવ્યા છે, ઊંડાઈ કરી દીધેલા છે, પાણી નથી. પાણી માટે હવે પ્રયત્નો કરીએ છીએ. અમારા મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર, માજી એમએલએ રાજેન્દ્રસિંહ પરમાર અને અમારા સંસદ સભ્ય, અમારા વિસ્તારના સંસદ સભ્ય શોભનાબેન, એમના આ બધાના જોડે અમે રજૂઆતો કરવાના છીએ. એટલે અમારા વિકાસ કરવા માટે, અમારા ગામનો વિકાસ કરવા, અમારી પંચાયતનો વિકાસ કરવા માટે અમારાથી બનતા બધા જ પ્રયત્નો અમે કરીશું.
ધન્યવાદ સાહેબશ્રી. હવે સર આપણે સાથે સાથે સભ્યશ્રીના ઉમેદવાર પણ અહીંયા હાજર છે, તો તેઓને પણ આપણે પૂછીએ કે તમે કેવો વિકાસ કરવા માગો છો આ પ્રજાનો.
નમસ્કાર. હવે પંચાયતનું ઇલેક્શન તો દર વખતે આવે, હવે આ પૂરેપૂરી આખી પંચાયત બક્ષીમાં છે, અધર બેકવર્ડ ક્લાસ. હવે બાળકોનો વિકાસ ના થતો હોય, પછી પંચાયતમાં બીજા વિકાસના કામો ના થતા હોય. અમારા રાજુભાઈ હતા ધારાસભ્ય કોંગ્રેસના અહીં, પછી આ શોભના બેન હવે ભાજપનો સંસદમાં અહીં, એ અમારા પર આભારી. અને અમારા ગામનો વિકાસ થાય કે અમારા ગામમાં પૂરા પૂરેપૂરી ગ્રાન્ટનો ઉપયોગ થાય, પૂરેપૂરી ગ્રાન્ટ સદુપયોગમાં વપરાવી જોઈએ. કે જે આ તો સરપંચો અગર તો જો બીજા જે કોઈ કોન્ટ્રાક્ટર હોય એ જે મિસગાઈડ કરતા હોય એ બધી મિસગાઈડ કરેલી બધી તમામ હકીકત અમારે દૂર કરવાની. એટલા માટે અમે અત્યારે તો અમારી પંચાયતમાં ભલે સરપંચ ચાર ઉમેદવારી, સરપંચ તો અમારો ઉમેદવાર જ જીતાડવાના આવે, કોઈ બીજો ઉમેદવાર જીતાડવાના નહીં. છતાંય અમે જે પાંચ સભ્યો બિનહરીફી પહોંચે પહોંચ અને પહોંચે પહોંચ અમારા ગામનો વિકાસ થાય, અમારા શાળાનો વિકાસ, અમારા બાળકોનો વિકાસ થાય, એના માટે પૂરા પ્રયત્નો કરવા.
ધન્યવાદ. હવે સભ્યશ્રી આપ કંઈ કહેવા માગો છો?
એ તો નહીં.
ધન્યવાદ. તો આ ગામનો સર્વાંગી વિકાસ કરવા માટે આ જે પેનલ બેઠેલી છે સરપંચશ્રી અને સભ્યશ્રી, સારું કહેવાય કે સભ્યશ્રીના ઉમેદવારો બિનહરીફ થયેલા છે. તો ધન્યવાદ. Arth Padkar News Gandhinagar. ધન્યવાદ. અને ગામના યુવાનો પણ આ સભામાં હાજર છે, તો આપણે તેઓને પણ પૂછીશું કે તમે કેવા ઉમેદવારને વિજયી બનાવવા માંગો છો.
સિંહ બાપુની મત જીતાડશે.
બરાબર.
અમે અમારો બહુમૂલ્ય મત વંદનસિંહને આપીને એમને વિજય વિજય બનાવવા અમારા
સરસ.
પૂરા.
પૂરેપૂરા પ્રયત્ન કરીશું.
હું મારો મત વંદનસિંહને આપીને એમને વિજયી બનાવવાનો પ્રયત્ન કરીશ.
ખૂબ ખૂબ ધન્યવાદ. Arth Padkar News, Gandhinagar.
ધન્યવાદ. મારું નામ છે વંદનસિંહ. હું સરપંચ ઉમેદવાર છું. મારું નિશાન છે પાણીની ટાંકી. હું મારા ગામજનોને બધાને નમ્ર વિનંતી કરું છું, બે હાથ જોડીને મને મત આપીને જીતાડજો. હું સંપૂર્ણ રીતે કામ કરીશ એવા મારા સંપૂર્ણ બધાને ધન્યવાદ.